અંજાર તાલુકાના ચાંદ્રાણી લાખાપર રોડ પર આવેલ કૃષ્ણ ગૌ સેવા મંડળના 15 વર્ષ પૂર્ણ થવાના અવસર પર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કથા 4થી 10 નવેમ્બર 2024 દરમિયાન રમેશ ઓઝાના વ્યાસાસને યોજાશે. આ કથામાં 108 પોથી યજમાન ભાગ લેશે. કથાના આયોજનની રૂપરેખા ઘડવા માટે શનિવારે યોજાયેલી બેઠકમાં કથા દરમિયાનના મહત્વના સૂચનો આપવામાં આવ્યા હતા. ભાઈશ્રીની કથા માટે તમામ 108 પોથી યજમાનોની ખાસ સુવિધાઓ આપવામાં આવશે. કથાના આયોજન માટેની મુખ્ય બેઠકમાં સમિતિના અધ્યક્ષ અને ઉદ્યોગપતિ અરજણભાઈ કાનગડે પોથી યજમાનોને કથા પહેલા દેહ શુદ્ધિ કાર્યક્રમમાં હાજરી આપવા જણાવ્યું હતું. સમિતિ દ્વારા 108 સુવિધાજનક ટેન્ટની ટેન્ટ સિટી ઊભી કરવામાં આવી છે. કુલ 140 ટેન્ટ સાથે ટેન્ટ સિટી ઊભી કરવામાં આવશે, જેમાં 108 યજમાનોને રહેવાની અને પૂજા સામગ્રીની તમામ સગવડો પૂરી પાડવામાં આવશે. આ કથા માટે ચાંદ્રાણી, લાખાપર, કોટડા અને આસપાસના ગામોના યુવાનો અને મહિલાઓએ સ્વયંસેવક તરીકે કામ કરવાની જવાબદારી લીધી છે. તેઓ સમૂહ શ્રીમદ ભાગવત કથા દરમિયાન તમામ વ્યવસ્થાઓની દેખરેખ રાખશે. કથાના વિવિધ આયોજન માટે અલગ અલગ સમિતિઓ રચવામાં આવી છે, જેમાં યુવાનો અને અગ્રણીઓની મહત્વની ભૂમિકા રહેશે તેવું અરજણભાઈએ વધુમાં જણાવ્યું હતું. કૃષ્ણ ગૌ સેવા મંડળના પ્રમુખ નારાયણ વકુત્રાએ જણાવ્યું હતું કે ગૌ સેવા મંડળના 15 વર્ષ પૂર્ણ થવાના અવસર પર આ સમૂહ કથાનું આયોજન થઈ રહ્યું છે. વિક્રમ સંવતના નવા વર્ષના પ્રારંભે આયોજિત કથા દરમિયાન ગૌશાળાની 500 જેટલી ગાયો માટે ખાસ અખંડ જ્યોત પ્રજ્વલિત કરવામાં આવશે. પોરબંદરની સાંદીપની આશ્રમથી પધારેલ 108 ઋષિકુમારો પણ ભાગવત કથાનો મહત્વનો હિસ્સો બનશે. આ કથાની વિશેષતા એ છે કે સવારના સત્રમાં ભાગવત કથાનો લાભ ભક્તોને મળશે. દરરોજ બપોરે કથા બાદ ઋષિકુમારો દ્વારા કથા પઠન કરવામાં આવશે. કથાનો વધુ ને વધુ લોકો લાભ લઈ શકે તે માટે આસપાસના વિસ્તારોમાં બસ અને બોલેરો સહિતના ખાનગી વાહનોની વ્યવસ્થા કરવામાં આવશે. શ્રીમદ ભાગવત કથા આયોજનમાં સહયોગ માટે ગ્રામ્ય વિસ્તારના સરપંચો, આહિર સમાજના અગ્રણીઓ અને સમાજના અન્ય પ્રતિનિધિઓ પણ પોતાની વચનબદ્ધતા દર્શાવી છે. કથાના આયોજનમાં યુવા સ્વયંસેવકો મહેનત ઉઠાવી રહ્યા છે અને કથા વખતે ભોજન સહિતની સેવાઓનું તેમના દ્વારા સંચાલન કરવામાં આવશે. કચ્છમાં સર્વપ્રથમ એક વખત 108 પોથી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય ભાઈ શ્રી સમક્ષ સમૂહ ભાગવત સપ્તાહના આયોજન માટે પ્રસ્તાવ રજૂ કરતા તેમણે તેનો સહર્ષ સ્વીકાર કર્યો હતો તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. પૂજ્ય ભાઈ શ્રીના આશીર્વાદથી જ તેમને આ જ સ્થળે બીજી વખત ભાગવત કથાના આયોજનનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. કથાના પોથી યજમાનો માટે નિયમોની માહિતી આપવામાં આવી છે અને આ માટે ખાસ વોટ્સએપ ગ્રુપ દ્વારા સમયાંતરે સૂચનાઓ અપાતી રહે છે. યજમાનોએ આ સૂચનાઓને પાલન કરવા સમિતિ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. કથા આયોજન માટે આહિર સમાજના આગેવાનો અને યુવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.
આગામી આપણું ગુજરાતી નવું વર્ષ અને તારીખ 4/11/2024થી પૂજ્ય ભાઈશ્રીના વ્યાસાસને અહીંયા ચાંદ્રાણી મધ્યે શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળના લાભાર્થે એક સમૂહ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં 108 પોથી યજમાનોને પણ અંદર સાંકળવામાં આવ્યા છે. આ ભવ્ય આયોજનમાં આજુબાજુના ગામ ચાંદ્રાણી છે, આંબાપર છે, લાખાપર છે, તમામ ગામોના લોકોનો પૂરો સહયોગ મળ્યો છે. અને આ કથાના મુખ્ય યજમાન જે છે નારણભાઈ સમતભાઈ બકુતરા પરિવાર, એમના તરફથી આખી વ્યવસ્થા કરવામાં આવી છે અને 7 દિવસ કચ્છની ધર્મપ્રેમી જનતાને આ લાભ લેવા અમારું હાર્દિક નિમંત્રણ.
અંજારની કથા ટાઈમે એવું અમારી જોકે ગણતરી જ હતી કે 108 પોથી કચ્છમાં ક્યારે ભાઈશ્રીની કથા થઈ નથી, એટલે પૂજ્ય ગુરુદેવને પહેલે પૂછ્યું કે ભાઈ 108 પોથી કરવી છે, તો કે કરી શકાય. એટલા માટે અમે શ્રી કૃષ્ણ ગૌસેવા મંડળ ચાંદ્રાણી, જેનું 15 વર્ષ પૂર્ણ થતા હતા અને એની તિથિ ઉજવવા માટે ભાઈશ્રી પાસે આપણે વ્યવસ્થિત આયોજન મુજબનું કર્યું અને ભાઈશ્રી એમ કીધું કે ઠીક છે, સંસ્થા છે એટલે આપણે આપશું. અને એના માટે 108માં અમારા બા સ્વ મોગીબેન સામતભાઈ બકુતરા પરિવાર અને માતૃશ્રી જમનાબેન મહાદેવભાઈ ન્યાત્રા પરિવાર આયોજિત 108 પોથીમાં સર્વધર્મ, કોઈ પણ જ્ઞાતિનો જાતિનો ભેદભાવ વગર કોઈને પણ પોથી બેસાડવાનો અમે નિર્ણય લીધો. જે નિર્ણયને આવકાર લઈ અને આ આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનને હવે જુદી દિવસો બાકી છે, તો એટલી બહોળી સંખ્યામાં જે કાંઈ પોથીઓનો જે સંખ્યા લખવાની હતી અને એ લખાઈ ગઈ છે અને 60 પોથી અત્યારે અંદાજિત થઈ ગઈ છે. 14,000 રૂપિયા એક પોથીની રકમ દાનમાં આપવાનો ગૌશાળા, જેમાં 11,000 રૂપિયા ઋષિકુમારોને ફી આપશું અને 3,000 રૂપિયા પૂજાપાના પાઠના હશે. આ સંસ્થા એક રૂપિયો પણ આ 14,000માંથી વાપરશે નહીં. હવે અમારી સંસ્થાની વિશેષતા એ છે કે અત્યારે આપણી આ ગૌશાળામાં 457થી 500ની કેપેસિટી પહેલેથી જ આપણે નક્કી કર્યું છે. અત્યારે જે આયોજન છે એ પણ શ્રી કૃષ્ણ ગૌસેવાના લાભાર્થે જ કરી રહ્યા છે. એમાંથી એક રૂપિયો પણ ખર્ચ કરવામાં આવશે નહીં આવકમાંથી, માત્ર ને માત્ર યજમાન જ બધો ખર્ચ કરશે. 108 પોથીમાં જે યજમાનો હશે એને રહેવા કરવા માટેની તમામ વ્યવસ્થા ટેન્ટ સિટી, જેમાં ગરમ પાણી, ઠંડુ પાણી, લેટ્રિન બાથરૂમ એટેચ, 5 જણ રહી શકે એટલું, અને 5થી વિશેષ આવશે તો સાઈડમાં બીજો ડોમ હશે, એમાં પણ રાત્રિ રોકાણ કરી શકશે.